મિત્રો, તો આપણે ખાલી કરવાની જગ્યાએ ભૂગી ગયા કચ્છમાં ભુજમાં. હવે ને ખાલી કરવાની ચાલુ કરી દીધી. તો એક જગ્યાએ અહીં કરવાની અને બીજી ક્યાંક આમાં હે આગળ દસ બાર કિલોમીટર. ખાલી કરવા લગાડી દીધી, પણ ગધડીનો ને હવે જરાક એક ગાડી છે ને બેસી ગઈ, જરાક બેસી ગઈ. એક ફોન કર્યો, જેસીબી બેસી બોલાવો, નહીં નીકળે. ચાલીસ ટનવાળી ગાડી કાંઈ આવે ને કંઈ વાંધો ને, આવી ગઈ ચાલીસ ટનવાળી ગાડી. હવે જેસીબી ગોતવા ગયો ભાઈ, ગોતી લેવા દઈએ ત્યાં સુધીમાં હા એટલે ખાલી કરીએ આપણે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય વછરાજ. સ્વાગત છે તમારા બધાનું Nathraj vlogમાં. તો મિત્રો, આપણે એને હવે કચ્છમાં કરી ગયા, જેઠાલાલના ગામમાં, વિનોદ જોશી. આપણે બધા વટી ગયા અત્યારે. હવે ભુજ જાય, ભુજ અહીંથી એસી એક કિલોમીટર રહ્યું. ખાલી કરવા પાલટીને ફોન કર્યો તો પાલટી આના આના કરે. હવે જોઈએ ત્યાં જઈને, જો ખાલી નહીં થાય તો લોચાવાળું થઈ જાય, કારણ કે એક જ દી અમારા બહાર રહ્યો હવે, નહીં તો હાથમાં આવી જાય. ભૂગ્યા ભાઈ ખબર પડે. હવે હમણાં ફોન તો કર્યો, લોકેશન નાખ્યું એની પાસે, લોકેશન આવી જાય એટલે જોઈએ. કે આપણે અટાણે એને બચાવ વટી ગયા, ગુજરાતમાં ગરી ગયા તો મજા જ આવ્યા રાખે. તો હાલો પેલા જોઈએ ત્યાં ભૂગીએ શું કરે પલટી. હા, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ચારે બાજુ રણે જ રણ હે. કચ્છમાં કાં જોવું બીજું, રણ જોવા જાતો થાય. ને આપણે કઈ આગળ હમણાં આપણે કબરાવ નું ઓલું આવે છે ગામ કબરાવનું મોગલધામ, ત્યાં જવાનો વિચાર હે, પણ હવે અટાણે તો નહીં મેળ આવે. આવકમાં જો મેળ આવી છે તો ત્યાં જઈ આવું. ચાલો હમણાં મળીએ આગળ આગળ આપણે. મિત્રો, તો ભુજમાં આપણે ભૂગી ગયા ખાલી કરવાની જગ્યાએ. રેસિડેન્સી સોસાયટીમાં છે કે ખાલી કરવા નવી નવી બનાવે ત્યાં. આગળ બાજુમાં સ્કૂલ છે, આ છોકરા નાના નાના આંગણવાડીમાં છે. ના રસ્તો તો મસ્તીનું હે, આ મજા આવે એવું. હવે હાલો આગળ જઈએ. જો રિક્ષા વાળો ગયો આમ મોર એક જોવાય ક્યાં ક્યાં લઈ જવાની ગાડી લગાડવાની જોઈએ. હું પેલા એ કે મજૂર હતું તો આવે પછી ત્યાં જઈએ લગાડીએ. બે જગ્યાએ ખાલી કરવાની છે, એક તો અહીં કરવાની અને બીજી હવે પાછી બીજી ક્યાં ઠેકાણા ખાલી કરવાની હોય ને એ જોવાનું. તો આજની તારીખમાં ખાલી થઈ જવી જોઈએ, આજમાં ખાલી થઈ જાય એટલે રેડી. તો આગળ આપણે પૂગીએ પછી જોઈએ કેવું છે પોઝિશન, પછી મળીએ.
મિત્રો, તો આપણે ખાલી કરવાની જગ્યાએ ભૂગી ગયા કચ્છમાં ભુજમાં. હવે ને ખાલી કરવાની ચાલુ કરી દીધી. તો એક જગ્યાએ અહીં કરવાની અને બીજી ક્યાંક આમાં હે આગળ દસ બાર કિલોમીટર.
ખાલી કરવા લગાડી દીધી, પણ ગધડી નો હવે જરાક એક ગાડી છે ને બેસી ગઈ, જરાક બેસી ગઈ, એમને એમ નથી નીકળતી. જેસીબી વરકું જાય એટલી જ બેઠી, ખાલી બેઠી એટલે આમ ખુઈતી તો નહોતો જ, પણ ટાયર સ્લીપ ખાઈ જાય. કાઢવાની કંઈ એનો ટ્રાય કરતા હતા પણ ના નીકળી. અહીંયા રેતીવાળી જગા છે એટલે ટાયર થઈ જાય સ્લીપ. તો હવે ને ખાલી બાલી કરીએ અડધી. એને વેપારીને ફોન કર્યો, જેસીબી બેસી બોલાવો, નહીં નીકળે. ચાલી ટનવાળી ગાડી કાંઈ આવે ને કંઈ વાંધો ને, આવી ગઈ ચાલી ટનવાળી ગાડી. હવે જેસીબી ગોતવા ગયો ભાઈ, ગોતી લેવા દઈએ ત્યાં સુધીમાં. હા, એટલે ખાલી કરીએ આપણે. ખાલી કરવામાં એવું છે કે મજૂર બધા નવા છે અને કોઈ દી કંઈ આ કામ કર્યું એવું લાગતું નથી. અમારું કેવું કામ લેવાય જોવાનું રહીએ. હવે એવું લાગે છે કે આજ તો ખાલી થાય વીમો, કાલ બપોર તો કરી જ દે. તો જોઈએ શું થાય. અહીં ખાલી કરે આવી રીતની કંઈ છે નહીં, પોટ પડ્યો હોય નીકળ્યો. ચલો ગાડી બાડી કાઢીએ ને કરીએ ખાલી, પછી જોઈએ શું થાય. મિત્રો, તો અડધી ગાડી ખાલી થઈ ગઈ આપણી, અડધી રહી. હવે આઈને ખાલી કરી નાખે તો સારી વાત છે, નકર જવું પડીએ તો બીજી નર્સરીએ જવું જોઈએ. જોઈએ હવે હું કદાચ ગાડી કાઢવાની જેસીબી આવે તો.
ગુડ મોર્નિંગ મિત્રો. તો મિત્રો, આપણે ગાડી રાત્રે ને અગિયાર વાગે ખાલી થઈ ગઈ હતી, પણ ગાડી જરાક આમ બેસી ગયેલ હતી એટલે કાઢવાની પીડું કરવામાં આવી જાય, પછી કંઈ શૂટિંગ કર્યું નહીં અમે. ને રાતે આપણે ખાલી કરીને રત્નાલ આવી ગયા. અત્યારે રત્નાલ હે, રત્નાલ પાસે હોટલ છે, અહીંયા બેઠા અત્યારે. હવે હે ને હમણાં દસક વાગે એટલે કોકને ફોન કરીએ ટ્રાન્સપોર્ટ વાળાને. આજે એ પાછી સેઠ હે, કાલે હાતમ થઈ જાય એટલે હવે અહીંથી માલ ગોતવો જોઈએ, માલ મળી જાય તો સારું કહેવાય. તો માલ મળી જાય તો ભાગી જાય. જોઈએ હમણાં ફોન બંધ કરીએ ટ્રાન્સપોર્ટ વાળાને, શું કહે શું નહીં. થોડો ઘણો ચડી જાય પંદર વીસ ટન જેટલો તોય હાલે તો ભાગી જાય. નકર ભાઈ છેલ્લે મીઠું હે એક, આમાં મીઠાની તાણે હે નાખવા તા હે, એટલે કે મીઠું ભરવું જોઈએ છેલ્લે. જોઈએ ઘડીક વાર ટ્રાય કરીએ, ઊંડા સુધી કંઈ જડી જાય અહીંથી હાલો હાલા માલ પંદર વીસ ટન તો ઓલું ભરવા જવું. તો જોઈએ હવે. એ હોટલે રાતે બાર એક વાગે આવ્યા હતા. એ પાછળ હોટલ છે કૃષ્ણા આઈ માતા, અહીં રાખીને બેઠા. જોઈએ હવે શું થાય, કરીએ. હાલો પેલા ટ્રાન્સપોર્ટમાં કોન્ટેક્ટ કરીએ ને પછી આવીએ પાછા.
મિત્રો, તો હવે ને આપણું ભરવાનું સેટિંગ આમાં ક્યાંયથી કઈ થયું નથી, કઈ માલ હે નહીં. કાલે હાથ હાથમ થઈ જાય એટલે રજાઈ આવી જાય અમે ખાલી કરવામાં. એટલે અમે ખાલી ખખડિયા કર્યા અને જેવા માળિયા સુધી ખાલી વ્યા જઈએ, ત્યાં મીઠું છે એટલે ધીંગાણા કરીને ઘર ભેગીના થઈ જાય. એટલે બે બે ચાર ઉપડા રાખેલી છે, પછી ઘર ભેગીના. આપણા કરણભાઈ,
જોયું મને
કરણભાઈ ભલે ન જોઈએ, પાછો દેખાડો આમ જો. હા, જ્યાં કરણી. હાલો તો જાય ઢગલે પેલા, પછી જોઈએ ને આ ઢગલો મીઠાનો કહેવાય. મીઠું નથી ભરેલું, છ સાત વાળા થઈ ગયા. આજ પાછું છ સાત વાળા પછી ભરવા જઈએ એટલે જોઈએ હવે. તો કે હે રોડ ઉપરથી કરવાનું, રોડને કાંઠે ત્યાં કઈ વાર ન લાગે, અડધી કલાકમાં ભરીને નીકળી જાય. તો મીઠું ભરીને ઘેર ભાગી જાય, રાતે ઘેર ભૂગી જાય.
થોડી થતી
મિત્રો, તો આપણે આજે આણે ને માલિયા બાજુ મીઠું ભરવા જાય, પણ રસ્તામાં ને ગાડી જરાક છબી હોય
થોડી થતી સિલિન્ડર મારી લ્યો પાછું.
અને ઠાઠામાં. હવે અમે હે ને હમણાં જમીને અહીં હોટલ રસ્તામાં હતી ને નીકળ્યા, તો ધીરે ધીરે વ્યા જઈએ. આપણે મીઠાનો ઢગલો વેલો આવી જાય તો મીઠું ભરી લઈએ. પછી પોરબંદરમાં આવીએ, મેરો બેરો ને બધી ભેગું છે ને, ત્યાં મેરાની બાજુમાં જ ગાડી ખાલી કરવાની છે. તો લેવું દેવું લાગે તો આપણે મેરામાં થોડું ઘણું કાઠી ખુલ્લું રાખી દેવું, જો કંઈ જોતું હોય તો. હે ગરમી બહુ પડે. હા, શું કરણભાઈ, મીઠાનું શું કરવાનું છે? પોરબંદર મેરામાં લઈ જાવ ને બિલામાં લઈ જાવ?
હા, કોઈનું ઓછું હોય તો બધાને દેતા જાય ને, મીઠાની દાળ હોય તો જમર આંબુ ન જોયું હોય તો દેખાડી આપ.
બરાબર. હાલો તો ભૂગીએ પેલા તો ઢગલે, પછી જોઈએ આપણે શું કરવું હોય. મિત્રો, તો આપણે હે ને મીઠાના ઢગલે પૂગી ગયા ઢીંગાણું કરવા. જે આપણી ગાડી ના છે ને, આપણે મોર આપણે સિમેન્ટ વાળા થપ્પો પીડ્યા હો. લ્યો, હજી રોડ ઉપર પડી ગયું ગાડી. એટલા બધા એટલે બધા અમારે મીઠું ભરવા જ આવે કે જો મીઠું ભરાય, મીઠું ભરી લઈએ. પછી હે ને રોડ ઉપર ટ્રાફિક હે ને કાંટો જો વહાં બો હે, ગધડીને એવામાં કાંટો કરાવવા જાવું તો જાવું કઈ ભરવું અંદર લોટ, પછી ચેક કઈ કરવું કે અંદર લોટ છે કે ઓવરલોડ છે. ભાઈ ખંભો મારે ચેક કરી લઈએ, થાય માટી છે અટો કટો જરાક.
ઉપાડ લેવી કે આગળ ઉપાડે ટ્રાય કરી લેવી.
બાકી જોઈએ. હાલો હવે ભરે તો લઈએ પેલા, પછી વાત.
નથી નાખવા ફરતા આપણે, એટલે આપણે
મિત્રો, તો ગાડીઓ પડી છે, આપણે મારે ત્રણ ગાડીઓ છે.
હા, આવો આવો.
ત્યાં હે ને થપ્પો પડ્યો, અહીંયા અગર છે ચારી બાજુ, આગળ ને પાછળ ને ફરતી ગાડીઓ ગાડીઓ પડી હોય. બિલામાં ઢગલો થવાનો હોય ગાડીઓનો.
કઈ તો નાખો
જોઈએ ત્યાંથી નીકળ્યા પછી એકાબીજાને મોય રહ્યો.
ના, મેળો ભરાવવાનો હોય પોરબંદર નો મેળો.
આ એક કર સોપાટી મેરો ને એક કર બિલામ મેરો, બે કર મેરા થવાના હે. હજી જ્યાં એ ભરેલ પડી રોડ ઉપર, એ તાલપત્રા બાંધીએ.
કલજીઓ ગાડીઓ કોઈ દી મીઠું
મિત્રો, તો મીઠું લોડિંગ થાય છે, આપણી ગાડીમાં લોડિંગ કરવાનો વારો આવી ગયો. મીઠું ભરે ને આગળ ભાગવા માંડી દુનિયાની ગાડી હો ભાઈ, ભરવામાં પણ એ ઘટે ને એટલી ભરીને ગયો ને એટલી ભરવામાં હે પાછળ આપણા. વાહ કાં થાય બિલામાં જો ખાલી થઈ જાય ટાણા તો સારી વાત છે. કાલે હાથમાં એક કરો મેરો ને એક કરો મીઠું, બે ભેગું થાય. અને આપણી ગાડી અહીં ભરાય એ આખો રજો એટલી ભરવાની બાકી છે, એ પડી બધી, આ બધી ભરવાની છે. એક ભરલ પડી, બાકી બધી ખાલી છે. ના છે આખો લાઈન છે, જવા રોડ ઉપર પડ્યું, આખો બાજુમાં ભરાય ને બે ચાર તો ભરીને નીકળી ગઈ જાય કે તાલપત્ર બાંધેલ ગાડી બધી ભરાય. ચાલો તો ભરાઈ લઈએ ને પછી નીકળી જાય વેલા. મિત્રો, તો ગાડી આપણે ભરાઈ ગઈ છે, હા પડી, હા મીઠું ભરાઈ ગયું. જાય હવે ચા પાણી પી આવીએ, પછી મંડીએ ખેંચવા. મિત્રો, તો આપણે એને હવે જામનગર પૂગી ગયા ને હવે આપણો પોરબંદરનો બોર્ડ આવ્યો એકસો ત્રીસ કિલોમીટરનો, તો ભારી મજા આવી ગઈ હવે આ બોર્ડ જોઈને અમને. હમણાં આગળ લાલપોર થઈને સીધા હનુમાનગઢ થઈને સીધા રાણાવાવ ને પોરબંદર, હો મજા જ મજા આવી જાય. આપણા કરણભાઈ, કરણભાઈ મોજમાં આવી ગયા. દેખો દેખો ઇસકે ચહેરે કી સ્માइल દેખો.
હા ભાઈ, હા.
વાહ ભાઈ.
હવે છોકરા રમે ઘણો અમે મોજમાં આવી.
તો હવે હેને ઓકે,
હોય છોકરા રમે.
વાહ દોસ્ત વાહ.
રમે
આપણે હેને ભાઈ કરણ મજા આવે કે ન આવે, આપણે મજા આવે આપણે, કારણ કે હેને સવારે ગાડી રાજ્ય જો કે તો બે ત્રણ કલાકમાં પૂગી જાય, ગાડી ત્યાં પૂગી જાય એટલે ખાલી કરી થાય તો ઠીક છે ને, કે કરણભાઈ જાણે ગાડી જાણે, આપણે નોકરી પર ઉતરી જવાનું ઠેલી લઈને, એ આપણે ફેરો કરવાનું ચાલુ કરી દેવાનો.
મોજમાં.
ત્રણ ચાર થી મેળામાં જ રખડવાનું હે, કારણ કે આપણા ગામમાં ભાઈ જન્માષ્ટમીનો એવડો મેળો થતો હોય તો આપણે તો કરવાના જ છે. કરણભાઈ જાણે એની ગાડી જાણે. આપણે જાવકમાં જ કહી દીધું હતું, રાજકોટમાં સિમેન્ટ ભરીને ગયા ત્યાંથી કે ભાઈ હું તો ફરવા આવ્યો, મજા આવે તો ઠીક છે ને, કે હજી હું તો ચોટીલા ઉતરી ગયો. એટલે હવે એ જાણે ને એ ગાડી જાણે. હવે આપણે ચાર ચાર દી સુધી રજા, ચાર દી પછી મળી બરોબર. સવારે આપણે પોરબંદર પૂગી જાય તો ખાલી થઈ જાય વ્યવહારે, તો કરણભાઈ ના ભાઈ બાઈક હારા, બાકી ન થાય તો એનો પ્રશ્ન હે, આપણે લેવા દેવા કઈ નહીં. હા તો એને સારું આપણે કહું કહેવાય કે ઉપકાર માનવો જોઈએ કે આપણે ચોટીલા ઉતરી જતો તેને ઠેકાણે પંદર સોળ દી ભેગો રહ્યો. આ બધી એના ભેગી એને એને
આજે તો તો એકલા ખાતા કાકવા નહીં જાય તો હું ભરાઈ જાય પાછી ઉપાધિ કરજે પાછું.
આપણે શું એને હાંકવા લાગી દઈએ આપણે ભલે જાજી ઘડી ન હાકે તો બે ચાર કલાક હાંકવા લાગી ને એટલો.
પીલામાં પીલામાં જગ્યા કરી લ્યો તો રાજકોટ ના થોડા ચાલુ જ છે.
હવે ભાઈ એ તું રાજમુંદરી જા કે વિશાખાપટ્ટનમ જા કે પછી કલકત્તા જા, એ મારે નથી જોવાનું. આપણે ચાર દિન રજા મૂકવાની થાય.
એકતાલીસો રૂપિયા ભાડું છે.
એ જેટલું ભાડું હોય એટલું, એકતાલીસ હોય કે પાંચ હજાર હોય,
બે હજાર રાખીને બીજા એડવાન્સ આપે છે જ બધા.
એ તમારે જોવાનું હે ભાઈ, આપણે નથી જોવાનું. તો મિત્રો હવે હે ને આપણે પડ્યા જઈએ ધીરે ધીરે. હવે વેલેરા કે કાંઈ હનુમાનગઢ જઈને જમી લઈએ જરાક, રોટલા બોટલા ને કંઈક આમ મજા આવી જાય.
કેટલો પવન નથી આવતો, એનું શું કર્યું? હજી હનુમાનગઢ જતો હમણાં લાલપુર આવી જાય બેટા.
હા તો એ ખાઈ પી લઈએ.
આપણું જૂનું જાણીતું સેન્ટર.
હા, લાલપુર આપણું જૂનું જાણીતું. હા હો, લાલપુરમાં જાજાજી રોકાણા, પેલા બહુ રોકાણા, નાની ગાડીઓમાં ઓલું શું કહેવાય, હા નીણ ને ભરીને આવતા તે પાંચ પાંચ દી રોકાતા.
આપણે ન્યાય રોડ ઉપર રાખીને ન્યાય જ જવું આવ્યું એટલે
એટલે હવે ત્યાં લાલપુર હમણાં આડું આવીએ ને પછી વ્યા જઈએ. હવે આપણે થોડી ઘણી વાર હજી આ શું કહેવાય બિલામાં ભૂખ્યો ત્યાં સુધી આ વિડીયો ચાલુ રાખી લઉં અને બિલા સુધી લંબાવી લઉં, થોડોક મોટો થઈ જાય તો કોઈ વાંધો નહીં. ને ભાઈ હમણાં હે ને ભાઈ પાછલા ત્રણ ચાર વિડીયોમાં તમારો બધાનો સપોર્ટ બહુ સારો હોય ભાઈ, thank you બધાને, આભાર. તો મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો, thank you, આભાર, ખૂબ ખૂબ આભાર તમારો. તો મળીએ હવે આગળ આગળ આપણે.
ભગવતી દૂર.
મિત્રો તો આપણે ભોગી ગયા આપણે બિલ્લામાં હો ભાઈ, પોરબંદરમાં આપણા વતનમાં. ને રાતના અઢી વાગ્યા અત્યારે, અઢી તો વાગ્યા ને આ ભાઈ વોચમેન એવું કહે છે કે ભાઈ હવે બપોરે બાર વાગે પછી આવજો એ કે. તો હવે જોઈએ હવે બપોરે બાર વાગે કઈ ખાલી કરે ને શું કરે એ. આ બાકી બિલો હે. તો મિત્રો હવે હે ને સવારે હવે આપણે નવા બ્લોગમાં મળશું. આ બ્લોગનો ટાઈમ બહુ થઈ ગયો એટલે આપણાને હે ને પૂરો કરીએ. તો જો તમને અમારો બ્લોગ પસંદ આવે ને તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સપોર્ટ માટે thank you. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં મિત્રો.